નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નામદાર AD Chief Metropolitan Magistrate Court number 17 સાહેબની કોર્ટ, ઘીકાંટા, અમદાવાદ નાઓની કોર્ટ દ્વારા તકસીરવાર ઠરાવેલ આરોપી છેલ્લા અઢી મહિનાથી નાસતો ફરતો હોય સજાના વોરંટના આરોપીને શોધી પકડી પાડતી કાયદેસરની કાર્યવાહી કરતી વારસિયા પોલીસ. વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા જેસીપી શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ઝોન 4 શ્રી અભિષેક ગુપ્તા સાહેબ, એસીપી જી ડિવિઝન નાઓની સૂચના મુજબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. વસાવા સાહેબ, વારસિયા પોલીસ સ્ટેશનની દોરવણી હેઠળ નામદાર Additional Chief Metropolitan Magistrate Court number 17 સાહેબની કોર્ટ, ઘીકાંટા, અમદાવાદ નાઓએ કોર્ટમાં નામે વિકાસ ઉર્ફે વિક્કી ભગવાન દાસ પંજાબી, block number A, room number 401, Earth Icon 2, Khodiyar નગર ચાર રસ્તા, ન્યૂ વીઆઈપી રોડ, વડોદરા શહેરનાઓએ સદંતર સદર કેસમાં નામદાર કોર્ટ દ્વારા કુલ 46 માસની ચડત ભરણ પોષણ, ભાડું, વળતર અને ખર્ચની રકમ રૂપિયા 4,08,000 ન ભરવાના કસૂર બદલ સંયુક્ત રીતે એક મહિનાની કસૂર બદલ 10 દિવસની સાદી કેદની સજા કરાવીને ન્યાયિક રીતે વ્યાજબી અને યોગ્ય જણાઈ આવતું હોય, આથી બાકી માસ 51 માસના 10 દિવસ લેખે કુલ 510 દિવસોની સાદી કેદની સજા ભોગવવાની સદર આરોપીને તકસીરવાર ઠેરાવીને સજા કરવામાં આવેલ હોય. સદરી આરોપી સજાથી બચવા નાસતો ફરતો હોય, મળી આવતો નહીં હોય, જેથી સદરી આરોપીને પકડી પાડવાની તજવીજ હાથ ધરી વારસિયા પોલીસની અલગ અલગ ટીમે પોલીસ સ્ટેશન વિસ્તાર પેટ્રોલિંગમાં હોય દરમિયાન સદરી આરોપી પોતાના ઘરે તારીખ 18મી ડિસેમ્બર 2024ના રોજ 4 વાગે હોવાની બાતમી મુજબ મળતા તુરંત જ ઉપરોક્ત આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરાતા નામદાર કોર્ટ દ્વારા સજાની અમલવારી કરવા સારું સદરી આરોપીને જેલ હવાલે મોકલી આપવા હુકમ કરેલ. સદરી કામગીરી વારસિયા પોલીસ ટીમ દ્વારા સંયુક્ત રીતે ઉમદા કામગીરી કરેલ.